અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને અરવલ્લી મોડાસા નામદાર ન્યાયાલયના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અરવલ્લી જિલ્લા મુકામે અને જિલ્લા ન્યાયાલય સંકુલની તમામ કોર્ટો અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં સદર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આગામી નવ માર્ચના રોજ કરવામાં આવનાર છે. આ રાષ્ટ્રીય લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ એક્ટ મુજબના કેસો, નાણાંની વસૂલાત, વાહન અકસ્માત વળતર, લેબર તકરાર, ઇલેક્ટ્રિસિટી તથા વોટર બિલને લગતા કેસો સિવાય બિન સમાધાન પાત્ર કેસ કે લગ્ન વિષયક સિવાય છૂટાછેડાના કેસો, જમીન સંપાદન, નોકરી વિષયક પગાર, ભથ્થાં અને નિવૃત્તિના લાભોને લગતા, મહેસૂલને લગતા અન્ય સિવિલ કેસો જેવા કે ભાડાં, સુખાધિકારના અધિકાર, મનાઈ હુકમ, વિશિષ્ટ પાલનના દાવા વગેરે કેસો મૂકવામાં આવનાર છે. આ પ્રક્રિયા અંગે વધુ માહિતી મેળવવા માટે અને પોતાનો કેસ રાષ્ટ્રીય લોક અદાલતમાં મૂકવા માટે પક્ષકારો તેમજ વકીલશ્રીઓ તેમનો કેસ જે વિસ્તારની કોર્ટોમાં આવતો હોય ત્યાંની કાનૂની સેવા સંસ્થાઓ અને રૂબરૂ કોર્ટમાં સંપર્ક કરવા નામદાર ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એ એન અંજારિયા સાહિબાએ લોક અદાલતમાં ભાગ લેવા અપીલ કરી હતી.
તારીખ નવ ત્રણ ચોવીસના રોજ નાલસાના કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત હાઈકોર્ટના સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ તરફથી એક મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે ચાર લોક લોક અદાલત કરવામાં આવે છે, જેમાં સને બે હજાર ચોવીસની આ સૌથી પહેલી લોક અદાલત છે. અને આ વખતે લોક અદાલતના આયોજનમાં તમામ પક્ષકારો, વકીલો અને જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ અને સ્ટાફ મેમ્બર્સ તનતોડ મહેનત કરી રહેલ છે. આપણને આ આવતી લોક અદાલતમાં ખૂબ જ સારું પરિણામ મળે તેવી મિટિંગો પણ કરવામાં આવી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ, સરકારી ડિપાર્ટમેન્ટ તરફથી પણ આપણને સાથ સહકાર મળી રહેલ છે. અને મોટાભાગે લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો જે કોર્ટમાં આવતા પહેલાં જ પતી જાય એવું આયોજન દર વર્ષે કરીએ જ છીએ. અને આ વખતે પણ ઘણી બધી બેન્કો અને ઘણી બધી સંસ્થાઓએ અને કોઓપરેટિવ મંડળી તરફથી પણ લોક અદાલતમાં કેસો મુકાયા છે અને એ કેસોનો વધુમાં વધુ નિકાલ થાય તેવું આપણે આયોજન કરેલું છે. વધુમાં ટ્રાફિક ઈ ચલણ જે નેત્રમ દ્વારા એનું અભિયાન ચલાવવામાં આવેલ છે, એમાં આપણે એવું એક સજેશન કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ઉપર ઈ ચલણનો કેસ થયો હોય એ વ્યક્તિએ કોર્ટમાં આવવાની જરૂર નથી. એણે સરકારની વેબસાઇટ ઉપર બારકોડ મોકલેલો છે અને એના ઉપર પણ એ દંડની રકમ જમા કરાવી શકે એમ છે.
આપણી પાસે ઘણી જૂની ઈ ચલણની મેટરો પડી છે, એને પણ મેક્સિમમ કઈ રીતે નિકાલ થાય એનું પણ માર્ગદર્શન પોલીસ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલું છે. પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ કોર્ટમાંથી જે કામગીરી કાઢવામાં આવે છે, સમન્સ, વોરંટ, એ કેસોમાં પણ એ લોકોએ તપાસ કરનાર અધિકારીઓએ બજવણી કરવા માટે પણ આપણને સાથ સહકાર આપવાની ખાતરી આપી છે અને ઘણા બધા કેસો કબૂલાતથી પણ પતી શકે તેવા છે. વધુમાં વધુ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયેના કેસોમાં સમાધાન થવાની પૂરી શક્યતા છે અને આજની મિટિંગમાં પણ દરેક જ્યુડિશિયલ ઓફિસરે વધુમાં વધુ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો સમાધાનથી પતે તે બાબતે સઘન પ્રયાસ શરૂ કરેલ છે. અને નાણાં વસૂલાતના કેસો જે સમાધાન થઈ શકે તેવા કેસો છે તેના માટે પણ બાંધછોડની પોલિસી અપનાવવાની સૂચનાઓ આપવામાં આવેલ છે અને તે કેસો પણ ઝડપથી પતી શકે તેમ છે. ખાસ કરીને મેટ્રિમોનિયલ મેટર્સ કે જે લગ્ન વિષયક જે કેસો છે, જેવા કે છૂટાછેડા અને બીજા અન્ય કેસો, ભરણ પોષણ, એ કેસોમાં પણ બંને પક્ષકારો સુખરૂપ પોતાનું જીવન સંસાર સારી રીતે ચલાવી શકે તે માટે પણ તેઓને સમાધાનકારી વલણ અપનાવવા માટે એની પ્રક્રિયા રિસેસ દરમિયાન પણ શરૂ કરેલી છે અને દરેક જ્યુડિશિયલ ઓફિસર મીડિયેશનમાં પણ આવા કેસો મોકલે છે અને તારીખ નવ ત્રણ ચોવીસની લોક અદાલતમાં તેવા કેસો પણ ઘણા બધા નિકાલ થાય તેવી શક્યતા છે. અમુક કેસો એવા છે કે જે સિવિલ કેસો છે, જેમાં પક્ષકારના હક્કો નક્કી કરવાના છે, પણ ઘણી વખત કાયદાની તકરારોને બાજુમાં મૂકી અને નૈતિકતા ઉપર અને ભાઈ બહેન હોય અને એના ભાગ માટે લડતા હોય તો એવા કેસોમાં પણ અમે સમાધાન કરાવવા માટે મિટિંગો કરેલી છે અને એમાં પણ આપણને સારો એવો સાથ સહકાર મળે તેવી શક્યતા છે. અને મહેસૂલને લગતા કેસો છે, જે જમીન સંપાદનને લગતા કેસો છે, એ કેસો પણ જો એક જ પ્રકારના કેસો અગાઉ ડિસાઇડ થઈ ગયા હોય તો એ કેસો પણ લોક અદાલતમાં મૂકવાનું આયોજન કરેલ છે અને ઘણા બધા કેસો એમાં નીકળી શકે તેમ છે. ખાસ કરીને પક્ષકારો અને વકીલો આ લોક અદાલતની અંદર ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, એ આ સારું આપણને નિશાન મળી રહેલું છે કે આપણે વધુ સુખાકારી સમાધાન લોકોના થાય અને કોર્ટના ભરણમાં થોડોક આપણે ઘટાડો થાય, કેસો થોડા નીકળે તો જે કેસો ખરેખર લડવાના છે એ કેસોની અંદર આપણે ધ્યાન આપી શકીએ. ખાસ કરીને ઈ ચલણના કેસોની અંદર જે કેસો પેન્ડિંગ છે એના માટે અમે હોર્ડિંગ્સ પણ લગાવ્યા છે. રસ્તામાં જ્યાં જ્યાં પબ્લિક વધારે ટ્રાફિક વાહન વ્યવહાર છે ત્યાં પણ લોક અદાલતનું માધ્યમ શું કઈ રીતે કામ આવે છે, કયા પ્રકારના કેસો આમાં મૂકવાના છે અને કોણ તેનો લાભ લઈ શકે તેમ છે, તે તમામ વસ્તુઓ અમે પબ્લિક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપના માધ્યમથી પણ અમે પબ્લિકને આહવાન કરીએ છીએ કે આવતી લોક અદાલતમાં એ લોકોને કોઈ પણ પ્રકારનો કેસ એમનો સમાધાન લાયક હોય અને મૂકવો હોય તો અત્રેની કોર્ટમાં અમારા ચોવીસ કલાક કાર્યરત છે તેવા જેઠવા સાહેબ છે, એ લીગલ સેક્રેટ સેક્રેટરી છે, એમનો પણ સંપર્ક કરી શકે છે અને ડિસ્ટ્રિક્ટ કોર્ટનો સવારે સાડા દસથી છ દસ સુધીમાં પણ ભાવિકભાઈને પણ સંપર્ક કરી શકે છે અને એમના વકીલો દ્વારા તે પોતાના કેસો મુકાવી શકે છે. બસ, વધુ સફળતા મળે એવી તમારા લોકોના સાથ સહકારની જરૂર હોવાથી આ પબ્લિક માટે આ મેસેજ પહોંચતો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.